જન વિકાસ પરિષદ દ્વારા નગર ધૂળેટીના આયોજન અર્થે પત્રકાર પરિષદ યોજાઈ. જન વિકાસ પરિષદ અને એસવાય ઇવેન્ટ દ્વારા ભાવનગર શહેરમાં પ્રથમ વખત નગર ધૂળેટી મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કમલેશભાઈ ચંદાણી દ્વારા ધૂળેટી રમવા માટે ફક્ત ઓર્ગેનિક કલરનો ઉપયોગ કરવા સહિતની માહિતીઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લાના લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અંદર મોટા શહેરોની અંદર આવા આયોજનો થતા હોય છે. ભાવનગર કલાનગરી છે. આપણો હેતુ આ કાર્યક્રમ કરીને એવું છે, નગર ધૂળેટીની અંદર તમામ અમીરથી અમીર, ગરીબથી ગરીબ માણસ, નાના મધ્યમ વર્ગના લોકો હોય કે રિચેસ્ટ લોકો હોય, અમીર માણસ હોય કે ગરીબ માણસ હોય, એક સાથે એક મંચ ઉપર આવીને આપણે આ તહેવાર ઉજવી શકીએ. જન વિકાસ પરિષદ અને એસવાય ઇવેન્ટ દ્વારા આ આયોજન આખું કરવામાં આવી રહ્યું છે. તેની અંદર અમે ભાવનગરના તમામ તંત્ર, મ્યુનિસિપાલિટી, મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી, એસપી ઓફિસ, તમામ નાના મોટા આગેવાનો અને અધિકારીગણ અને નાનાથી મોટા અધિકારીઓ, જોબ કરતા તમામ અધિકારીઓને પણ વિનંતી કરીએ કે આ પ્રજાની સાથે, પ્રજાના વચ્ચે આવીને પ્રજા સાથે ધૂળેટી મહોત્સવનું આપણે ઉજવણી કરીએ. આપણો હિન્દુ તહેવાર છે. ધીમે ધીમે તહેવારો હવે વિલુપ્ત થતા જઈ રહ્યા હતા. તે વસ્તુને ધ્યાનમાં રાખીને એક પરંપરાને જીવિત રાખવાની, જાળવી રાખવાનું તહેવારોને, તેના માટે અમારું આખું આયોજન છે. અમારી આખી ટીમ મારી સાથે છે. અમારા ડીજે મિતેશ, ડીજે માધવભાઈ, વિશાલભાઈ અને આઈ ભાવનગરથી રુદ્રાક્ષભાઈ અને અમારા ઇવેન્ટનું આખું જે મેનેજમેન્ટ કરે છે યશભાઈ, એસવાય ઇવેન્ટ કલર ટ્રાન્સનું જે, તો યશભાઈ શાહ, એ તમામ આખી ટીમની મહેનત છે. આ એક માણસ કરી શકતો નહીં. સાથે જ રૂપાણી સર્કલ જેવા વિસ્તારમાં આપણે આ કરીએ. રૂપાણી સર્કલમાં નોર્મલી દરેક ઉત્સવ ઉજવવાનું એક ટ્રેન્ડ તો છે જ. આ ટ્રેન્ડને એક આપણે ઓર્ગેનાઇઝ તરીકે કરીને કરવાનો આ પ્રયત્ન કરી રહ્યા છે. એમની અંદર આપણે ખાસ વિશેષ રાખ્યું છે કે ઓર્ગેનિક કલરનો ઇસ્તેમાલ થાય, સ્વદેશી વસ્તુઓનો ઇસ્તેમાલ થાય, કે ભાઈ કોઈ બહારની વસ્તુ યા ચાઇનીઝ વસ્તુ યા અન્ય કોઈ એવી વસ્તુ છે જે આપણે ઇન્ડિયન બ્રાન્ડ નથી, આપણે દેશી પરંપરા ઉપર જઈએ કે લાઈક ભાવનગરની વાત કરું તો ગાંઠિયા, જલેબી, ફાફડા, બટેટા, ભૂંગળા, સમોસા, આ બધી વસ્તુની વાનગીઓ તરીકે આપણે ટેસ્ટ રાખશું, સારી ક્વોલિટીનું ટ્રેડિશનલ ટેસ્ટ રાખશું. સાથે ઓર્ગેનિક કલર આપણે અહીંયા ઉપલબ્ધ રાખશું. સાથે જે ભાવનગરના બેસ્ટ ડીજે છે, જે લોકોએ ખરેખર એક સારા કલાકાર છે, જેનું શાયદ એક મંચ ઉપર એક હારે પરફોર્મન્સ લોકો નહીં જોયું હોય, એ તમામ ડીજે આપણા ભાવનગરની આનબાન શાન કહેવાય, એવા તમામ યુવા ડીજે કલાકારોને પણ આપણે પ્રોત્સાહિત કરવાના છે અને એનું પરફોર્મન્સ જોવાના છે. બેસ્ટ ક્લાસ ઓફ સાઉન્ડ, સારી સિક્યોરિટીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. પોલીસ પરિવાર દ્વારા પણ ખૂબ સારો સહયોગ છે.
સાથે જ અમારું પર્સનલ, અમારી સિક્યુરિટી, બાઉન્સર્સ વગેરે, પોલીસ પોતી પરિવારના લોકો, તમામ લોકોના સહયોગથી આ એક ઉમદું કાર્ય થવા જઈ રહ્યું છે, જેની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગેરે હિન્દુત્વનું અને એક સારું કાર્યક્રમની ઉજવણી આપણે ભાવનગરમાં કરવા જઈ રહ્યા છે. મીડિયાના માધ્યમથી હું સર્વ ભાવનગરીઓને વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં સહપરિવાર નિસંકોચ, નિસંદેહ જોડાઓ અને ધૂળેટી પર્વની ઉજવણી કરીએ. સાથે મળીને ભગવાન રાધાકૃષ્ણને પણ અહીંયા યાદ કરવાના છે, શ્રી રામને પણ યાદ કરવાના છે. તો એક ખૂબ ધાર્મિક માહોલ અહીંયા બનશે અને આપણે સૌ મળીને આ આયોજનને સફળ બનાવીએ. આપ સૌને વિનંતી કરું છું.